VADODARA શહેરમાં ગોલ્ડન ચોકડી પાસે માઇક્રો ટનલિંગનું કામ દરમિયાન કોન્ટ્રાક્ટર પી દાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની બેદરકારીના કારણે VADODARA ગેસ લિમિટેડની અંડરગ્રાઉન્ડ મુખ્ય ગેસ લાઇન તૂટી જતા 22 કિલો પ્રેશર સાથે નેચરલ ગેસનો જોરદાર ફવારો શરૂ થયો હતો. અચાનક થયેલી આ ગેસ લીકેજ ઘટનાથી વિસ્તારમાં ભય અને અફરાતફરી ફેલાઈ હતી. ગેસ લાઇન ભંગાણના કારણે દક્ષિણ વિસ્તાર સિવાય સમગ્ર શહેરમાં PNG અને CNG પુરવઠો સવારથી મધરાત સુધી બંધ રાખવો પડ્યો હતો, જેના કારણે CNG pump પણ બંધ થઈ ગયા હતા અને શહેરના આશરે 8 લાખથી વધુ નાગરિકો રસોઈ અને દૈનિક કાર્યમાં મુશ્કેલીમાં મુકાયા હતા. વીએમસી અને VGLની ટીમોએ રાતોરાત યુદ્ધના ધોરણે રિપેરિંગનું કામ પૂરું કરતા 24 કલાક બાદ ગેસ પુરવઠો પુનઃ શરૂ કરવામાં આવ્યો. આ ઘટનાથી નાગરિકોના જીવ જોખમમાં મુકાતા VGL દ્વારા કોન્ટ્રાક્ટર પી દાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સામે નોટિસ ફટકારવાની અને દંડ ભરપાઈ કરવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. શહેરમાં પહેલીવાર આટલા વ્યાપક સ્તરે પુરવઠો બંધ થતાં કોન્ટ્રાક્ટરની બેદરકારી લઈને ચર્ચા ગરમાઈ છે.